જય ભીમ, નમો બુદ્ધાય. હું ડી.ડી.સોલંકી, યુવા ભીમસેના, આજે બોટાદ સમતા બુદ્ધ વિહારની મુલાકાતે આવ્યો છું અને આ વિડીયો મારો વધુમાં વધુ શેર કરજો અને તમામ લોકોને, ગુજરાતના, સૌરાષ્ટ્રના તમામ ભીમ બંધુઓ, ભીમ યોદ્ધાઓ, બહુજન સમાજના મિશન સાથે જોડાયેલા મારા તમામ ભાઈઓ બહેનોને મારી એક ખાસ અપીલ છે. બોટાદ જિલ્લાનું સર્વપ્રથમ આ એક બૌદ્ધ વિહાર બની રહ્યું છે. તો આ જે બૌદ્ધ વિહાર છે, આ આપણું એક ધર્મનું જે કાર્ય છે, આપણે ઘણા બધા મિશન સાથે જોડાયેલા છે. એમાં જે બાબા સાહેબનું જે છેલ્લું મિશન હતું એ છે ધર્મ ક્રાંતિ છે. આ બૌદ્ધમય ભારત બનાવવાનું જે બાબા સાહેબનું સપનું હતું, તો વધુમાં વધુ જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ, ગ્રામ્ય વાઇઝ આ વધુમાં વધુ બુદ્ધ વિહાર બનશે તો જે બાબા સાહેબનું સપનું છે એ ઝડપી સાકાર થશે. તો આ તમામ જનતાઓને, ખાસ કરી બોટાદ જિલ્લાની જનતાઓને અને મારા સૌરાષ્ટ્રના પણ જેટલા બી ભીમ યોદ્ધાઓ છે, એ નોકરિયાત મિત્રો હોય, બિઝનેસમેન હોય, રાજકીય, બિન રાજકીય તમામ માટે આપણે જે કાંઈ પાર્ટીમાં, સંગઠનમાં એનો કોઈનો વિરોધ નથી, પણ જ્યાં પણ સમાજનું કામ થતું હોય, સમાજના વિકાસની વાત થતી હોય ને આપણો પૂરેપૂરો સાથ સહકાર હોવો જોઈએ. તો બોટાદ જિલ્લાની અંદર, બોટાદ સિટીની અંદર આ એક જબરદસ્ત બૌદ્ધ વિહાર બની રહ્યું છે. મારી પાછળ તમે જોઈ શકો છો, બરાબર, અત્યારે કામ ચાલુ છે. તો જેટલો તમે સહયોગ કરશો એટલું ઝડપી કામ થશે. તો મારી દિલથી આ તમામ લોકોને એક વિનંતી સાથે આહવાન પણ છે અને અપીલ છે કે વધુમાં વધુ આ બૌદ્ધ વિહાર આપણે આવતી બૌદ્ધ પૂર્ણિમાએ આનું ઉદ્ઘાટન થાય એ ઝડપી આપણે ડોનેશન આપીએ, તો એવી તમામ લોકોને વિનંતી છે. હું પણ મારાથી જેટલું બી થાય, મારા સંગઠનના માધ્યમથી રાજકોટમાં પણ જેટલો બી સોશિયલ મીડિયા કે રૂબરૂ પણ જેટલો બી પ્રચાર કરી શકીએ, મારી ફરજ રૂપે હું કરીશ, પણ આપ પણ કરો એવી તમામ લોકોને અપીલ છે. જય ભીમ, જય સંવિધાન, જય ભારત.